સાબરકાંઠાના હિંમતનગરમાં એક પોઈન્ટ સત્તર લાખના વિદેશી દારૂ સાથે ચાર ઝડપાયા. મોતીપુરામાંથી કારમાં દારૂની હેરાફેરી, સાત સામે ગુનો નોંધાયો. સાબરકાંઠા એલસીબી ટીમે હિંમતનગર મોતીપુરા વિસ્તારમાં નેશનલ હાઈવે પરથી વિદેશી દારૂની હેરાફેરી કરતા ચાર ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે પાયલોટિંગ કરતી કાર અને દારૂ ભરેલી સ્વિફ્ટ ગાડીમાંથી ચારસો ને એંસી બિયર ટીન સહિત કુલ એક લાખ સત્તર હજાર છસોનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો હતો. આ કાર્યવાહીમાં કુલ પાંચ લાખ ત્ર્યાસી હજાર સોનો મુદ્દામાલ કબજે કરી હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સાત આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે. ઝડપાયેલા આરોપીઓમાંથી એક છેલ્લા બે વર્ષથી બે ગુનામાં નાસતો ફરતો હતો. સાબરકાંઠા એલસીબી પીઆઈ ડીસી સાકરિયાના માર્ગદર્શન હેઠળ એલસીબી પીએસઆઈ એસજે ચાવડાની ટીમે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહકારી જીન ઓવરબ્રિજના ઉતરતા છેડે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. બાતમીના આધારે નાકાબંધી દરમિયાન શંકાસ્પદ ગાડી આવતા તેને રોકવામાં આવી હતી. તપાસ કરતા બે ગાડીઓમાં કુલ ચાર ઈસમો બેઠા હતા. સ્વિફ્ટ ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી બિયરની પેટીઓ મળી આવી હતી. ઝડપાયેલ આરોપી પૈકી કિરણ ઉર્ફે બાદશાહ નગરજી ભાનાજી ડામોર, રહેઠાણ સકલાલ, રાજસ્થાન, છેલ્લા બે વર્ષથી બે અલગ અલગ ગુનામાં નાસતો ફરતો હતો. પોલીસે તેને અટકાયતમાં લઈ વધુ કાર્યવાહી માટે હિંમતનગર એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપ્યો છે. પોલીસે આ કાર્યવાહીમાં નીચે મુજબનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. વિદેશી બિયર ટીન ચારસો એંસી નંગ, કિંમત રૂપિયા એક લાખ સત્તર હજાર છસો, ચાર મોબાઈલ ફોન, કિંમત રૂપિયા પંદર હજાર પાંચસો, હુન્ડાઈ ઇયોન કાર, કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર, સ્વિફ્ટ ડિઝાયર, કિંમત રૂપિયા ત્રણ લાખ. આમ કેસમાં ઝડપાયેલા આરોપીના નામ નીચે મુજબ છે. કિરણ ઉર્ફે બાદશાહ નગજી ભાનાજી ડામોર, રહેઠાણ સકલાલ, ફારખી ફળો, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદેપુર, રાજસ્થાન. સુનિલ જીવતરામ રમાજી બરંડા, રહેઠાણ બાયડી ખેરિયા ફલા, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદેપુર, રાજસ્થાન. કાયદાના સંઘર્ષમાં આવેલા બાળકિશોર, રહેઠાણ દેમત, પોસ્ટ પાટિયા, તાલુકો નયાગામ, જિલ્લો ઉદેપુર, રાજસ્થાન. અમરતલાલ છબીલાલજી વેચાતજી ગામેતી, રહેઠાણ કણબઈ વડાઘરા, તાલુકો નયાગાંવ, જિલ્લો ઉદેપુર, રાજસ્થાન. આ ગુનાના અન્ય ત્રણ આરોપી હજુ ફરાર છે, જેમાં દારૂનો જથ્થો ભરી આપનાર છગન ગરાસિયા સેલ્સમેન, રહેઠાણ કાનપુર, ઠેકાના માલિક પ્રવીણ કલાલ અને દારૂ લેવા આવનાર આશીષ, પૂરું નામ ઠામ અજાણ્યાનો સમાવેશ થાય છે. Reporter Hamid Mansuri, B N news Gujarati, Sabarkantha.